મારું નામ ભાષા ઈચ્છા છે.
खरपतवार को नियंत्रित करता है तथा अन्न में विघटित होकर जमीन से कार्बन उत्सर्जन को रोककर भूमि के जैविक कार्बन क्षमता
હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અ, શાળા નંબર ત્રાણું, વિનોબા ભાવે પ્રાથમિક શાળા નંબર ત્રાણું.
આજે ક્યાં આવ્યા છો તમે?
को बढ़ाता है।
અહીંયા અમે શું કહેવાય, અ, અ, અહીંયા અમે સમજવા આવ્યા છીએ કે ખેતી શા માટે થાય છે અને તેના ફાયદાઓ, એટલે કઈ રીતે ખેતી થાય છે, આપણો અનાજ કઈ રીતે ખાય છે, એને ચોખ્ખાઈ, એવું બધું સમજવા આવ્યા છીએ.
इस कृषि विधि में वापसा निर्माण भी एक महत्वपूर्ण प्रक्रिया है, जिसमें भूमि में हवा और नमी का बराबर संतुलन बनाया रखा जाता है।
સ્કૂલનો ટાઈમિંગ શું છે?
સ્કૂલનો ટાઈમ સવારે સાતથી બાર વાગ્યા સુધી.
प्राकृतिक कृषि विधि केवल भूमि की उत्पादन क्षमता को ही नहीं बढ़ाती है, बल्कि ये कीट एवं बीमारियों को रोकथाम के लिए भी एक प्रभावी विकल्प देती है।
ના, સ્કૂલ ચાલુ નહોતી, અમને રહેવા છે ત્યારે. હા, અમે નવ સાડા નવ ના આવ્યા છીએ.
फसलों पर कीट पतंगों की रोकथाम के लिए स्थानीय वनस्पति
હા, આજે રજા હતી, અમને લઈ આવ્યા છે અહીંયા.
શું જાણવા મળ્યું અત્યારે તમે આવ્યા છો પ્રાકૃતિક?
पर आधारित सस्ता तथा किसान के खेत में ही बनने वाला आदान है अग्नि अस्त्र।
અત્યારે અમને જાણવા માંડ્યું કે આ જે ખેતી કરે છે તેમાં કેટલું શું કહેવાય, બીજ ને બધું વાપરે છે, તેનું ફળ સારા, શું ફળ કેવી રીતે સારા થાય તેનું સમજાય છે ને તે આપણે ખાવું જોઈએ.
पांच किलोग्राम नीम या अन्य स्थानीय पौधा जिसे गाय नहीं खाती के पत्ते, बीस लीटर देसी गाय का मूत्र, पाँच सौ ग्राम तंबाकू पाउडर, पाँच सौ ग्राम हरी मिर्च तथा पचास ग्राम लहसुन के
સમજાય છે ખેતી શા માટે થાય.
સ્કૂલની પરીક્ષા આવી રહી છે, પરીક્ષાનો ટાઈમ શું છે?
पेस्ट को मिलाकर धीमी आंच में उबालकर अड़तालीस घंटे के लिए
આવે છે ક્યારે? આવનાર સમયની
હા, એક્ઝામ આવે છે પણ હજી અમને ટાઈમ ટેબલ નથી આપ્યું.
रखा जाता है। सुबह शाम दो दो मिनट के लिए घोलें।
તો આ કાર્યક્રમ તમને ડિસ્ટર્બ નહીં થાય?
इस घोल को छह लीटर प्रति।
નહીં, નહીં થાય.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મિલેટ્સને વધારે વધારે લોકો સુધી પહોંચાડવા માટેના આજે મિલેટ્સ વર્ષ ઉજવી રહ્યા છે અને એની અંદર રાજકોટની અંદર એક એક્સપો પણ કર્યો છે અને એમાં વિવિધ પ્રકારના સ્ટોલોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે. લોકોએ પણ લોકોના પણ આપ જોઈ જોઈ શકો છો એમ બહુ જ મુલાકાતીઓ છે અને આના માટે સરકારના એવા પ્રયત્ન છે કે લોકોની તંદુરસ્તી સારી રહે અને ખેડૂતોને એના પોષણ પૂરા ભાવ મળે અને ખેતીના કેમ વિકાસ થાય એના માટે રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી શ્રી અને આપણા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સતત આમાં દેખરેખ રાખે છે અને લોકો સુધી આ વાતને પહોંચાડવા માટેના પ્રયત્ન કરે છે.
ખાસ તો કેવા પ્રકારના સ્ટોલ ને કેટલા સ્ટોલ?
આપ જોઈ શકો છો એમ અલગ અલગ જ્યારે બાજરી છે, રાગી છે, જુવાર છે, મધ છે, અલગ અલગ જેમ વધારે આપ સ્ટોલ જોઈ શકો છો. એટલે વધારે વધારે લોકોને આનો બેનિફિટ મળે એવા સરકારના પ્રયત્ન છે.